લાશો
હા
ખાવાનું બનાવ્યો?
ઓવે
મહેક ખાવા લાય.
ઓય આવો.
શું છે કે?
હા ખાવા હાલું તમે ક્યાં જાત તમે?
હા, અહીંયા તાણી અહીંયા ડોશી ચમ બગડી છે?
કણીએ એ કણીએ ચોય જાતા. હા
અહીંયા જાતા ચો જ્યાં છો ગામમાં જતા વાણી રામણામ જાતા ને ખા.
અલ્યા અલ્યા પણ આ છોકરા શું ખાય? તારે આ પગાર પર હતો બધો ભાઈ વેચીને આવ્યો
અહીંયા છોકરા ખાવા નહીં કરે.
અને તારા આમ તો બધા અમને બંગડીઓ ફોડી પડી કે તો હું કરું કદાચ માર તો રહેવું નહીં તને, એટલે મારે રહેવું જ નહીં, મારે જતું રહેવું મારા ભાઈ ની.
ઓહો, અને માર નામની બંગડી ફોડી પડી ને નાડે ઉજાય ઠેઠ તો અમે માર જરૂર નહીં જતા. અમે તું પૂરું કરવા આવે મારે.
હા ના
અને આમ જાવ, અહીંયા ચા રસ્તો છે?
ના
હજો ના આવડી હે દેસી.
તને મેળવો પડશે.
અહીંયા આ મારી ઓળખી
તું જતો રે, તું પિચ્ચા તું જતો રે ગણીએ
અહીંયા ડોશી મને મેલવાનું કે તાણે એટલા ઢોકો ના હાજી તાર કામ છે નહીં?
નથી જાવું લે. આ જ જ જ જ જ જ.
આ નામ તો મારે માયો થઈ ગઈ છે, શું કરું હોય કે?
અલ્યા મારે પીછા આવવાનો અમને થઈ રહી.
ઓહો, અહીંયા તાણે આ જાય
હું કરું? અલ્યા આ સોરી મને કાઢો, મને કાઢો. મારા પીછા શું કરે હતો?
નહીં મારે ઓળખી મારે મારી ડોશી તને મને મારે. હટ હટ હટ.
અલ્યા એ હું શું કરે? હા મને મારવા આવે.
આ તો તો ચાને લોહી પીને ચાને મારે ઓળખું મારે તેને પડે છે.
અલ્યા એ અલ્યા તો અલ્યા આ પીછા મને મારી નાખે, હું કરું?
હેડ ના છે તું હટ. અહીંયા આ તો બેઠી હતી ના. હેડ હેડ, મારે તાણે ગતું જોતી નહીં તા
અલ્યા નહીં રહેવું તને, જા કદી ના આવું પીછો.
આવતી ના પાસે હોય નથી જોતી જા તાણે મારે. હેડ હેડ. ઓય ખાવા પીવા જતી નહીં, સુખ શાંતિ. હવે શાંતિ જ પડશે.
અલ્યા હું કરું? મારો પીછો મને મારી નાખી. હવે મને હેડીએ નહીં કહેતી. હું કરું ભયા? તું તો કેમ મને આવામ નખાઈ? મારો પીછો દારૂડિયો મળ્યો આદમી. હું કરું? આ મને મારી નાખે હે. હવે મારે જાવું નહીં બીજા ચોકોળાઈ મેચ, મારે નહીં જાવું હે.
તું રીસે બાળીને વચ,
હા હા મને ના જાવ, નહીં એ નહીં જાઉં. હા હા
તું તું રીસે બાળીને વચ્ચો આવી છે તારા બાના અહીંયા દા, તારા બાના અહીંયા.
પણ બાના તો બા તો મરી ગયો. હું કરું? આથી કરાયું હગું, આથી કરાયું હગું પીટ્યા.
તો ઘડીએ ઘડીએ રીસે બાળીને મારા અહીંયા,
હવે હું શું કરું?
તું ઘડીએ ઘડી મારા અહીંયા ઉડી આવે રીસે બાળી.
આ આ તારા લાયો કે મારા આપણા આપણા છોકરા પૈણાવડે છે અને આ પગાર બધો લઈને દારૂ લઈને પાયો પરો.
પણ તારો તો ચેવું,
શું કરીએ કે?
તારો તો ચેવું ગોચ્યું છે, મેં ચેવું ગોચ્યું છે.
હા હા હું ના
અને તું ઉડી આવે તો હોય તારું તો કોઈ હગું પૂછતું નતું. હગું તો નેટ તારા હારામ ન ખાય તે હારામ.
અલા અલા પણ હું તો કારી હતી.
અને તારા નો
આ તો છ કાકા, આ તો ધોરો આદમી હે. હું બીજા હતી રૂકારા. હવે હું આ સબ કર્યો બીજા હું કારી, હું કાળી તાળી તો ઓબે.
તમારે તું ચો ધોળી છે, તું ચો ધોળી છે, તારા હાથ તો તું ચો ધોળી છે, તું ચો ધોળી છે એમ કહું છું.
હા તો મારે તો હું કારી હું હવે હું શું કરું તાણ કે?
અને ધોળી આવી દે રીસે બાળી. હવે તમે ઋષિભાઈ આવ્યા છો બરાબર, અને હવે જો આટલો ફેરો રહ્યો ને હવે જાવું નથી બરાબર.
હા,
અને તમને હું અહીંયા મેકવા આવું છું, નહીં જાવું, મારું મન રાખો,
પાછો મન તો તમારું રાખું પણ ફેર મારે તો
નહીં મારે. અને જો હું આવું છું ને એને કહેવું, ના ના નહીં મારે, હું કહેવું અહીંયા.
કોનો વિશ્વાસ નહીં આવતો. ના હા હા હા, તો નેતુ ભાને બોલાવો બા.
અને ભેગા પેલા નીતુભાઈ રે ને, નીતુભાઈને બોલાવવા પડશે. અને તો પછી અહીંયાને હું બોલાવું.
હા હા, હો હો, હેડો હેડો.
આ તમને કીધું હવે ઋષિભાઈ નહીં જાવું, હડો લે હડો પાછા વાળો હડો. ઓય તાણી ઋષિભાઈ જવાતું છે.
ઓહો, અલા તમે બાડો ફાડતા આવો છો?
એટલે શું કરો, ચીકુડી વાળો તો?
હોવે.
અલ્યા વયા વયા આવો તમે, વયા આવો. આ તો ફેરે ઋષિભાઈને આવતી રહી છે. આ મકાન પરણે આવી હતી તો ફેરે આવતી રહી.
અલા પણ ચેમ આવતી રહી એમ તો કહો. શું
અલ્યા મગે કોક માર ધૂળ ને બધું કર્યું છે એવું ને પૂછો હવે આને, તમે પૂછો.
મારે હે પીછો. હા, આ તમે બે હતા મોય છે, આ મને મેકવા આવો હેડો.
તમે હમા નહીં રહ્યા હોય તેમાં મારતો હશે.
અરે જાબરે હમા રહેતો પણ એ હમો નહીં રહેતો પીછો.
નથી હમો રહેતો.
અહીં કણીએ હોય
શું કરો, અમારે મેલવા જવાનું છે કે મગા નહીં લઈ જાવી?
હવે પાછા મેકવા જવું પડે, આટલી ફેરે તો જાતા હોય ને મેકતા હોય મગજી ને
માં. હવે આ ભાઈનું મન રાખું, આટલો ફેરો જઉં
આટલી.
એટલે ભમરસિંહ હું તમને કહેતો હતો કે મારા ભાઈ તમને તો ખબર તો છે, તોય તમે લાઈન નાખી અહીંયા. અને આવવાને જુઓ કેવું આવ્યું પેલું.
એટલે હવે તો કંટાળ્યા છે, પણ શું કરો, પણ હું કેમ કરો હવે મગજી આપણે બે મેકતા હોય બરાબર, તો મેચીને આવે. અને આટલું આપણે બે નું હવે મૌન રાખીએ અને જાતા હોય હડો બે જણા બરાબર.
હેડો આટલી વખત, હેડો આટલી વખત જો પર
અને પછી જો
એટલે
પછી અમે સમજાવ
અને પછી જો આ તો મેકવા આવે છે અને ઠકણા રહેતો ને કે બીજે ઓલા આવશે પાછું ઠકણ પાડી જાય, ઠકણ પાડતા પેલા મેં વાર નહીં કરે,
હેડો કણીએ જાઉં તાણ. હા હા, ના બીજા ના જાઉં એ તો હું દારૂડિયા મારી કૂટીને રહીશ. હવે છોકરા મોટા મોટા છે પૈણાવે અને હું કરું પછી?
નીકળ જો બીજે હવે ફાઇનલ છે પાછી હલકી.
હા હા હા, આ ઘર બારે સારું છે પણ એક જ દારૂડિયો મને બખો પાડે છે, નકર જબરા છે બધા.
આ તમને કહી ગયું, આખો દાડી અમે તમારે હમો તાચી રહીને જોઈ રહ્યો તો પછી આ રીતે બહીને આ ઉડી આ લ્યો ફટે જઈને હડો
તો તમે કરાવવા હતા ના અહીંયા, હું ક્યાં જઈએ?
લ્યો હડો. આટલો પેલો રહેવું પડ્યું ને કે બીજે હવે તો છે તમારે ફાઇનલ કરાવ્યું.
હા,
હડો તમે હડો હવે મગજીની હડો લ્યો હડો નીતુભા હડો.
બીજા તો કદી જાવું નહીં. શું કરો તમે? મારી કૂટી.
એમ તો અમે નહીં જાય એમ
હા, હરું પારી પડી રહું હોવે.
અને તો પછી લ્યો હડો.
નથી જવાનું, અમે ના પાડે છે, અમે નહીં જવાનું.
અને તો પછી ના પાડે છે તોય પછી આ તો આ ઉડી આયા, આ ઉડી આયા લ્યો મારું.
પણ દાડાનું કદી પટતું જ નથી ને એને.
અને આખો દાડી તો મારું છે નવરાથી તો પછી.
તારે અલે આ પણ ઓને તમે દાડી દાડી લઈને શું કરા આવતા રહો છો?
અલ્યા પણ આ તો રીશે બળીને આવતી રહ્યા છે, શું કરવું મને તો કદું ટકતી જ નથી, પેલા મગજીના ગતું વક નથી.
અલે વક ના હે, આ તો કાંઈ વક નહીં. મારી આ હેડીએ નહીં કહેતી હું, આ તોય કે એનો કોઈ વક નહીં.
અલા ચોક ચોક દાડા તો માર તો ખાવી પડે.
આવો તો આવાય ના મળ્યો. આ તો આખો પાઠ માળો ફરી.
આ ધોકા સડા એમ તો પાછા હેડી છે.
અલ્યા આ તો બનાસકાંઠામાં હારી હું હારો મગજીન લઈ આલ્યો છે અને હારો લઈ આલ્યો.
હા, ધોકા છોડ્યા હે તાણે તાણ તો આ ટેકો લઈને હે.
આ તો મગજીભાઈ ચા પીને હેડ્યું જાવું છે. ચેટા એવા છે લપસી જાય, એવડા એવડા પોગર્યા છે. શું ડોહા ચમ ઊંઝા છો? એ ડોહા
આમ થઈ
ચમ ઊંઝા છો?
અહીંયા વાંચ મેં કઈ જીતી આડોને છોટો ઘણી
આ તો લેબુ ચમ મિલ્યું છે હેઠે લાઈન.
નજર ના લાગે.
હવે તમને ચો નજર લાગતી હતી?
ઓહો, કઈ કઈ લાગી છે રમત ચમ ના લાગે ને શું કોણ
બસ શાંતિ છે અમાર તો.
એવું છે એમ? ચમ આપણે ઘણા બફણે ઉઠીને ફરા? હા,
અરે બે દાડા થોડોક બીમાર છું એટલે.
ઓહો, એવું એમ.
ઓવે
એમ તાર દવા બા કરાવો કેમ કોક
ઓવે દવાખાને ગયો તો કાલે કોણ ગોળીઓ આલી છે ને એક ઇન્જેક્શન આલ્યું.
હવે મેં ટાઉનમાં કઈ આ બંધ કરતો હતો હવે.
તો હું કીધું વહટું તો લાવ ચાપીને હેડ્યો તો ઘણા દાડા છે છે.
અને શું ચાલ્યું
અમાર ભાભી હાથનો કીધું ચા પીતો આવો આજ તો.
એ તો જ્યાં ઓહો જો આ તો પેલું સાતા શું કહેવડાય લ્યા.
ચે જે સાલ લેવા ગયા તો તો હમણાં આવતો હશે કોણ.
ના ના, હમણાં કૂટ્યા થઈ ગયા છે કે હું જો મારા ભાઈને કેણ.
અલ્યા પણ તમારે તારે આમ થોડુંક તો સમજવું પડે કે નહીં?
અહીંયા પણ ડોશી એક તો માટે એવી છે, શું ઘણું કંટાળ.
અલ્યા તમે એવા છો, ડોશી એવી નથી.
જો હવે આપણે અહીંયા ચા પીવા હતા. હા, તમારે અહીંયા
ક્યાં ના આઈ? અમારી હું વાય આવ્યો છો ને અમારી જો ચા પીવા જતા હતા?
તો તમારે મારે જવું છે કે ડોશી જતા ના?
ના રે, અમે જો તમારે ખોટ પીવા શકો.
તો અહીંયા પછી હવે પીવા જવું છે, શું કરું?
આ પીપીન તો આ દાડા જીધા છે, તેમાં ડોશી જતી રહેશે.
આખો મને પીવે છે.
આખો મલક તો કુવામ પડે.
વાહ મત હાડો નીતિ પર હાડો. આ જો કા ચાલિયાન ફાલિયાન છું તો પડે હું આ જો
જોક લે.
આ ભાડો તમે કોઈ જતી રહે
કલ્યા.
અહીંયા એ છોકરા
મારું ઉઠશે.
અલે એ
એ શું
શું કરો
અહીંયા અમારે ડોશી તો કઈ જાતો નકા હું પાછી આવશું હમણાં.
છે?
અલ્યા
અલે બે બે સોનું માનું ના કમણે ઊંધું પડે હમણાં.
બે બે
કાનાટી પાડી તનું આબાનું પાછી
એ શાંતિ રાખો, મહેમાન આયા છે, એવું ના કરાય. તમે શાંતિ રાખો,
મહેમાન આયા છે. શેના વડે મહેમાન?
બધા ભાઈ બંધા મેકવાયા છે બંધા
મહેમાન આયા આપણે.
ઓય મારે ગટુ એને જોતી જ નથી. જો શું કરે?
અમથાભાઈ,
મગજી બંધો
હવે
તમે કહેજો એને સમજાવો થોડોક.
બંધો.
એ આ અલ્યા હવે આ તેડી લાયા તું બરાબર છે.
હા, શું કરે?
હવે ડફોળા કોઈ કરતો નહીં ભાઈ, અને દારૂ પીવાનું પીવાનું બધું છોડી દે.
અહીંયા પણ મેં ના પાડે કે મારે જોતી જ નહીં ડોશી. બસ તમને જોતીને લઈ જજો.
એટલે શું નહીં જોતી તું આ દારૂ
એટલે કેમ ના જોતી હોય લે? આ જો હમણાં બે કોણ વળ મેલ્યો પરી હમણાં ઊંધા પડે એવી.
આમાં તો આમ થાય ચા પીવા તો લઈ જાય
અલ્યા આમ તો કોઈ દાડી પૂરું કરવા નહીં આવે અને આ સુધરી જોરા આવે
એવું. ઓહો, અહીંયા પણ શું ચેટલામ ચમ છૂટણા કોણ આ નશો છે મારું બેટું નહીં રવાતો.
તો નશા તો દાડા જ ગયા છે તાર તમન.
હા, શું કહું?
આમ કર દઉં.
અહીંયા પણ
જે જે
એ આયા રવા દો,
જ નહીં
અહીંયા પણ કંટાળા
રવાજો રવાજો.
માનતો જ નહીં કોઈનું.
માના વરસાદ મન મારે.
તાણે
એ રહેવા દો તમે, તમે રહેવા દો, તમે રહેવા દો, તમે ઘડીક તમે રહેવા દો, તમારે નહીં
એ ભાભી રવાજો, ભાભી રવાજો, તમે રવાજો.
પણ આ વળી મારવા ઉડી આવે છે.
કેવું તો મારશે એ મારશે તાર.
મારશે ને હાટીને મારે પાછો હમણે
એ તો મારા નહીં તાણ તો આ તમે આ વે કરો છો.
એ કરે છે.
ફાટી જા પીચો આજે કા.
ઓહો, જો હવે ચા ચા મેલો પણ હોય ને પાવ હોણો ચા.
એટલે અમથાભાઈ
અમારે નથી ચા પીવો.
હવે
આ યધણા કે લેવા જા.
જો હવે યાધણે લઈ આવો.
ચા મેલ્યો.
હવે આમાં હેઠળ લઈ આવવા નહીં, ચા મેલા એમાં શું અમે લ્યા ખાન?
હવે આ મહેમાનથી વાતો હું કરો.
યાદરે લાવવો પડશે.
ઓહો,
આમ તો ભાઈ બધા વાતો કરીએ, તમે જો નીકળીએ.
અને તો પછી યાદરે લાવો હવે.
એટલે ભાઈ તમારે જો હવે ચા નહીં પીવો ને આપણે,
અને તાણી ચમ ચા નહીં પીવો? અમે તો ચા પીવાના છે હવે.
હા,
અને જો આ તેડી લાયા, તેડી લાયા, અને હવે તેડી ની લાવવાની ભાળશો નહીં
અને પછી ચા પીવાના અહીંયા
હેલ્થી પર જો આવું કશું કર્યું કે તમે આવશે નહીં હાલ.
પાછા.
હવે નહીં થાય બસ.
હવે હેલ્થી અમે એમાં નહીં આવે પાછા.
આ તમને એકલો છો પાછા.
અને શું પીટા રોડ ગોટ ગોટ કાઢ કાઢ કરે હે પીટા
આ તમને કહું
અહીંયા
દારૂડિયો. હા, મારો પીટ્યો.
અહીંયા પણ ડોસી, અહીંયા ડોસી તો મારો ચાચો છે નો લોહી પી જાય છે.
હા તો કા
હવે એ બધું ભૂલી જવાનું અને હંપે થઈને રહો. અને આ રાયડું બાયડું વઢાવા આવ્યું છે ને વાઢી ખો.
જો હવે
તો પછી
હવે આ ડોશી આટલું કે તમારે સમજી જવું પડે.
તને જો હું દાંતણે કકડાતા આવું
આ જેટલું બોલે છે ઝઘડા બગડા કશું કરતા નહીં, બરાબર? આ તમને કહું અને રળી ખો હોવે, અને ખૂબ ધંધો કરો, ખૂબ કામ કરો મગજી
ના નહીં કરીએ ઝઘડા. હો હો, આ પિન્ટુડા પપ્પાને સમજાવો.
હું જો તમે ચા મેલો પર હેડો
મગજી.
હા,
અને આપણે
તો તમે તાર ઝઘડો બગડો ના કરતા હો હવે.
પિન્ટુડા પપ્પો
હોવે,
ના હેડો
વકરી
નહીં તો હાથું
અને
ગયો છે.
ખોટું.
સાચી વાત.
આપણે ચા પીવા હેડો હેડો.
હે તાણે
લે હેડો અમથા ભાઈ, તમે આવો રા.
ના ના હવે ચા પીવા.
ઓવે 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 હવે
ના, હવે અમારે મોડું થાય છે.
ના ના હેડો
જો અમારે થોડું
ચા પાણી કરીને
હેડો,
કામ છે.
જાઓ.
ના ના ના,
ના ના હેડો,
હવે તમે તારે
ઓવે ઓવે હવે
તમે
અને હેડો.
તમે
ઓવે લો.
હવે જો
તમે તાર હવે અમારે ચા નહીં પીવો અને તમારે
હા હા
અને
જે કોમ કરો ને આ રાયડું બાયડું જે વાઢવાનું છે ને એ
હા
એ વાડે
વાઢો અને સુખ શાંતિ રહો.
હા
હો
સુખ શાંતિ હોય
એ હા,
હો,
આવજો, અને હવે રીસે ના
અને હારા
એ આવજો, એ હાથ વિંદો.
પડતા ને આવા ઝઘડા ના કરતા.
હો
એ હા
હોવે હો, એ આવજો.
હેલ્કી પર પાછા અમે નહીં આવે હો.
હોવે હોવે,
હો,
હા હા, તો અમે આવશે અંજા ભાઈ.
એ આવજો.
એકર વાઈન વેચો મુ.
અને આવા
એ હારું હો.
ઓવે
એ ટીના
આવા કજિયા ના કરતો હો.
હો હો.
પપ્પા, એ પિંટુના પપ્પા.
એલ્ડર હું આવ્યો હો.
આ મારો બનાસકોઠો આ.